કરે છે. આ સાથે ચૈતર વસાવાને તેમના ગુરુ છોટુ વસાવા અને મહેશ વસાવા સાથ આપશે કે કેમ?
લોકસભાની ચૂંટણીને લઈ તૈયારીઓ તેજ થવા લાગી છે, ત્યારે ભાજપે પોતાના એકસો પંચાણું ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં ગુજરાત લોકસભાની છવ્વીસ બેઠકમાંથી પંદર બેઠક પરના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં દસ વર્તમાન સાંસદોને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે પાંચ સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે. રિપીટ કરવામાં આવેલા નામમાં મનસુખ વસાવાનું નામ પણ સામેલ છે. જ્યારે પાંચ સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે. રિપીટ કરવામાં આવેલા નામમાં મનસુખ વસાવાનું નામ પણ સામેલ છે. મનસુખ વસાવા પોતાના નિર્ણયો અને નિવેદનને લઈને સતત ચર્ચામાં રહ્યા છે. એક વખત તો રાજીનામું આપવાની જાહેરાત પણ કરી હતી. ગુજરાત રાજ્યની છવ્વીસ લોકસભાની બેઠક પર વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ઓગણીસમાં ભાજપે તમામ બેઠકો પર કબજો કર્યો છે, ત્યારે આ ચૂંટણીમાં પણ ભાજપ તમામ બેઠકો જીતી અને જીતની હેટ્રિક મારશે. આ દરમિયાન હવે ભાજપે વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને એકસો પંચાણું ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જેમાં ગુજરાતના પંદર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં મનસુખ વસાવાનું નામ આવતા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. પાંચ વર્ષ દરમિયાન એકવાર રાજીનામું આપવાની જાહેરાત પણ કરી હતી, ત્યારબાદ અનેક વખત પોતાના નિવેદનને લઈને ચર્ચામાં રહી ચૂક્યા છે. મનસુખ વસાવાને લઈ એવી પણ અટકળો હતી કે તેની ટિકિટ કપાઈ શકે છે, પરંતુ ઓગણીસો અઠ્ઠાણુંથી સતત ચૂંટણી જીતતા આવનાર મનસુખ વસાવાને ફરી એકવાર મેદાને ઉતાર્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે મૂક્યો છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને જિલ્લાનું સંગઠન અને અમારા જિલ્લાના ધારાસભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાતમી વખત અમે આ બધા જ મિત્રોના સહયોગથી, સંગઠનના તાકાતથી અને અમે સરકારના કરેલા કામોના આધારે આ સાતમી લોક સાતમી વખત પણ અમે ભરૂચ લોકસભા જીતીશું અને પાંચ લાખના વોટથી અમે જીતીશું અને મને સંપૂર્ણ પ્રમાણે વિશ્વાસ છે. અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં જ્યારે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે, તો એને ધ્યાનમાં રાખીને હું પૂરી તાકાતથી ચૂંટાયા પછી પણ પ્રજાના કામો હું કરીશ.
ભરૂચ બેઠક પર અહેમદ પટેલને વર્ષે ઓગણીસો નેવ્યાસી ચંદુભાઈ દેશમુખે હરાવ્યા હતા. તે સતત ચાર વખત ચૂંટણી જીત્યા હતા. ત્યારબાદ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં આ બેઠક પર ભાજપે મનસુખ વસાવાને મેદાને ઉતાર્યા હતા અને વસાવાએ ઓગણીસો અઠ્ઠાણું, ઓગણીસો નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ એમ છ વખત ભરૂચની ચૂંટણી મેદાનમાં બાજી મારી હવે ફરી એક વખત મેદાને ઉતાર્યા છે.
વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં મનસુખ વસાવાએ ભરૂચ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર શેરખાન અબ્દુલ શકુર પઠાણને ત્રણ લાખ ચોત્રીસ હજાર બસો ચૌદ મતોથી હરાવ્યા હતા. તે ચૂંટણીમાં ઝઘડિયાના તત્કાલીન ધારાસભ્ય છોટુ વસાવાને એક લાખ ચુમ્માળીસ હજાર ત્યાસી મત મળ્યા હતા. જો બે હજાર ચોવીસમાં અહીંથી કોંગ્રેસ અને આપનો સંયુક્ત ઉમેદવાર ચૂંટણી લડશે તો છોટુ વસાવા એક મોટું પરિબળ બની રહેશે. સાથે જ જો ભાજપ વિરોધી મતોનું ધ્રુવીકરણ થશે તો પાંચ લાખ મતોથી જીતવાનો ભાજપનો લક્ષ્યાંક જોખમાઈ શકે છે. આ બેઠક પર કોંગ્રેસના અહેમદ પટેલને હરાવવા માટે વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોત પાર્ટીના તત્કાલીન નેતા નલિન ભટ્ટ સાથે મળીને મજબૂત રણનીતિ બનાવી હતી, જેને અહેમદ પટેલ આખી જિંદગીમાં તોડી શક્યા.